હા, કંટાળી ગયા હું તો. વરસાદ પડ્યો તો એક વખત તો ઓર મજા આવી જોત.
લે બલ્લુ.
હા બોલો,
વાહ વાહ વાહ, વાત કહું.
શું કરે?
એ બેઠો છું, કંટાળો આવે છે, કોઈ ટાઈમ પાસે નહીં કે મને તો.
કેમ કંટાળો આવે?
એટલે આવું કરું, તાર ઘરમાં ટીવી જેવું નહીં, બોલ શેના ટાઈમ પાસ કરવામાં હતો.
તે ટીવી તો લાવી દ્યો. એમ કરશે?
હા,
ટીવી તો મારે નહીં.
તો આવું કરશે.
એક કામ કરો, મને ઘરમાં રજા હતી તો આજે આમ તો કંટાળો હતો તો ભાઈ હું હેડ્યો બહાર જતા તો બોલાયો. આપણે બે જણા ભાગવી ટીવી લાવશે.
ઓવે હાલો, તો મારો અમે હાલ બધા કાઢી કેવી સગવડ નહીં.
કેટલા આમ તારા જોડે પૈસા તો છે ને?
પૈસા છે અડધા આલ્યો, હું જે ભાગ આવશે એમાં આલ્યો.
હા, ટીવી એક જગ્યાએ છે.
ટીવી તમે ભાડમાં છે ને, હારી છે ને,
મારા ભાડમાં મારે કઈ નહીં લાવી હતી, પણ ભાગીદાર નતો થતો એટલે હું એકલો તો એટલા બધા ચો ખર્ચી કું.
એટલે પણ મોય આવડા આવડા દેખો નહીં, આવડા આવડા દેખાવા દઉં
મોય તમે આવડો ને આવડો દેખાય.
તો મજા આવે. તને કઈ આવડા આવડા દેખો ને તો ઘરવાળા હું જોઈ.
ના ના, હેડો મેં એક જગ્યાએ ભાડી હેડો તો બતાવું. આપણે પેલા જલુજી નહીં, જલુજી એના ઘેર તમે ઓળખો એ?
લે હટજો, હડો તાર. ઓવે ઓવે, હા, ઓળશા ઓળશા ઓળશા, હું એમ તો સારી રીતે ઓળખું.
હા, હેડો આપણે એને ઘેર પૈસા લઈ આવો ઘરમાંથી.
હા હેડો, પૈસા તો હાલ લાવું હેડો, તમે જ લઈને નીકળ્યા છો.
ઓવે, મારે તો કીધા પડ્યા એ પાછા. અમારે તો હોય જ સી ફાઇન. ઘેર આમ પૂછતા આવજે બા, કોઈ બોલે ના.
ઓ વાપર્યો, હું ટીવી લેવા જાઉં છું.
હા, એમ
અલ્યા આ એક તો હોય કંટાળો લ્યો, હેડજો તો ભસા કરે.
લડવા ના યાર, પૂછવું પડે.
ના ના, એ તો ભસા કરે, તમે તાર હેડો ને.
હા, એમ બીવાતા રાત બરોબર છે.
હું તો ચોય બી આતો નહીં, હું તો ધોકો લઈને ફરી વળું.
ના ના ના, બરાબર બરાબર. હેડો. એટલે બોલો, આપણે હેડ્યા છે પણ જલોજી ઘેર હશે કે નહીં એ તો આપણે પૂછ્યું જ નહીં.
હા, તો તમારે પૂછવું પડે કે તો ઓ ફોન કરીને પૂછી લો, પૂછી લો.
હું મારો ફોન કરી દઉં. હે ઘેર આપણે ધક્કો ના પડે, બીજું કશું નહીં.
વાત સાચી છે.
હલો,
હા બોલો.
ચલભા બોલ્યા?
હવે
એટલે ભાઈ ઘેર જ છો ને?
હવે શું કામ હતું તમારે?
એટલે અમારે એક ટીવી લેવું છે.
એટલે ટીવી મારે હાલવાનું છે.
હો, એટલે અમે આવીએ, તમે ઘેર હોય તો.
હા તે આવો જોવા.
એ હારો, મેં હાલે જ આવો હો.
એ હાલ.
એ હારું મેલું. હેડો, ઘેર જ છે.
લે હડો તાર, હેડજો હડો.
હાટી રે, હેડી હેડી.
થાકવાળી નાખ્યા, કેટલો લોબેન રહેશે આ
આ રહ્યું ને ઘર. અરે જલાજી ઘેર જ હશે. લે જલાજી, ઓ વાસીન હુઈ ગયા છો શું એવું અત્યારથી?
ના ના લ્યા આયો. હું બેઠો ને કે બેઠો બેઠો મોબાઈલ પર તમે કીધું આવતા જ હશી.
તેવા જ મેં ફોન કર્યો હતો.
ના આવો અંદર.
હડો, તમે તો ઘર જબર બનાવ્યું જલાજી.
ટીવી તમે તાણી
ટકાટક
આ રીલી ટીવી
વાહ રે. સારું સર,
જોઈ લે બોલો.
હા, ટીવી તો જબર છે, જબર ટીવી છે. સારું છે ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ સારું તમને.
એટલે હું કહું ભાઈ,
હા,
શું કિંમત આવવાની?
કિંમત તો 3000 છે.
અને ચાલુ જ છે ને?
ચાલુ કમ્પ્લીટ, તમે ના ચાલતા પાછી મિલી જાજો.
ચેક તો કરી દો કદાચ.
એટલે સેટર બોક્સ નહીં એટલે કીધું હું ત્યાં કહેતો સેટર બોક્સ નહીં, જરી જ આવશે. તમને ના ચાલતા પાછી મેલી જાજો ને.
એવું છે?
ચો
ના ના, એ તો તમારો વિશ્વાસ વાંધો નહીં.
હા, એ તો
તારે પછી તમે ઘેર જઈને ચાલુ કરીને જોઈને પૈસા આપજો ભાઈ.
હા રડો. ના ના, પૈસા તો આપણે કરવાના છે.
તારે પછી ફૂલ ગેરંટી છે.
લેવી છે ને?
હો હો, લઈ લેવી, લઈ લેવી મારે તો.
એટલે હાલ લઈ જવાની છે તો વસોડું.
લઈ જવાની, લઈ જવાની.
હા, તો વસોડી આવું તમને.
ઓબળી જલાજી, તમારો વિશ્વાસ લઈ જવો યાર.
હા હા હા, કમ્પ્લીટ. તમે મારા વિશ્વાસ કીધું જ ખરી યાર.
ના
પૈસા આ જોઈને પકડાવશે હવે.
અરે તમે તાર જોઈને પકડાવજો, તો ના પાડી તારે.
હા હા, હું કેવું વાત આજે ખોટી ભાઈ.
ના ના, બરાબર.
લે બળવાજી, તમે ઉપાડ લ્યો તારે.
અમારે ભોલું ઉપર લે.
હા
લે બોલો
એ તો હું ઉપાડ લે, મને તો ટીવી નો ઘણો શોખ છે.
હા,
બોલું, તારું ઓછું હોય તો હાલો કહો.
ઓશંકુત નહીં પણ
બહાર તો કાઢો, માથે ડાયરેક્ટ ચીડ મેલ છે કોઈ અંદર તો.
હા રડ, બાર લઈને આવો.
લ્યો રૂમાલ ચાલશે.
હારું. મારો વાતો ક્યાં કરવાનો?
એ બે જણા આવી રીત નહીં ફાવે એમ કરો, એક જણો માથે ઉપાડ લ્યો વારી પેલું કરીને.
બોલો તું ઉપર.
હા, હું ઉપાડ લ્યો, હું ઉપાડ લ્યો.
હા
હા લ્યો હાલો.
માથા ઓછે મોચેલું મેળો તમે તાર.
અને તો આ રૂમાલ પાછો પકડાવજો યાર, મારે વહેલા નાવા મૂકવો પડે. શું કીધું?
હા ભાઈ, તમે રૂમાલની ચિંતા ના કરો, ઉપડાવો ખરી ભાઈ.
હારું, મેં પકડજો તમે.
આમ
વચ્ચે લાવજો હમી.
બોલું પાડતો ના હોય ને કે હજી તો પૈસા નહીં આલ્યા. હા,
એટલે આધાર અડે ના પેલો વાયર.
આવજો હતા
અલ્યા ભોલું બોલું બોલું નેતો થાય થોડો. હા, જવા દે.
બળવંતજી, આવજો તાન.
એ હારું
હા
એટલે હું ચપ્પલે
આવજો, પૈસા કાલ પકડી દે.
હા હા, વાંધો નહીં, પૈસાનું.
હું તો હરખમાં હરખમાં ચપ્પલે પહેરવા રહ્યો નહીં. લાવજો લાવજો લાવજો,
ભોલું થાચી રહે બાબા.
ઝટ ઝટ લાવજો.
આ તો તમારે વધારે હરખ લાગે ટીવી નો.
હરખ તો હવે ઘણા દાડા પાડી છે.
હા હા,
હતી જ દીચો હતી ટીવી.
લે હડો હડો, ઝટ ઝટ ચાલુ કરો.
કાલ પૈસા આલી દા તમને.
એ હા.
બોલો, ટીવી લાયા જોવાની મજા આવી જાય હે તાણે.
હા, જોરદાર મજા આવશે. ધડમ ધડા પિક્ચર લાવવાના છે.
અરે બોલો, ટીવી તો આપણે લાયા પણ કના ઘેર મેલ છે?
હા, આમ તો મારો શું મારા ઘેર લઈ જતો, મારા ઘેર ખોટું ચા પાણી લાઇટ બિલ ને બધું બાળું, એના કરતા જવાય દે બલ્લુ ઘેર બધું સુખ શાંતિ જોવા જા. એક કામ કરો બલ્લુભાઈ, આપણે ટીવી તમારા ઘેર રાખો હો, અમે જોવા આવશે ખાલી.
એવું? હા તે વધો નહીં, માર ઘેર એવું વધો હોય.
હા હા, હેડજો હડો, ખટક રાખો.
હારું હેડો, ઉભા ઉતરાવો.
લ્યો, મોચલું પડી ગયો.
એ તો વધો નહીં હેડો. આપણે બોલો, હમણાં ઘરે ઘરે આવો, હું ચાલુ બાલુ કરીને મેલું તૈયાર.
હા હા, તમે તૈયાર ગોઠવીને મેલો, કમ્પ્લીટ ચાલુ કરે, અમે હાલ આવો.
હા, ચમ કે મારે હજી વાત આવે તો વાયરિંગ બધું ગોઠવું કમ્પ્લીટ.
હો, હારું હારું, કમ્પ્લીટ ગોઠવો બધું.
હમણાં આવવાના બધા આમ ઘોડા સડી
હા, આ તો જોવા આવું છે હમણાં.
મજા આવશે જોવાની. હા, હવે કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ, હવે ચાલુ કરવા દે.
અરે વાહ, જોરદાર છો રિઝલ્ટ મારું છું. જોરદાર. ભોલું આવશે તો ખુશ થઈ જાય, પણ ભોલું જોવા નહીં દેવું, મારે હેરાન કરવો. ભોલું આવે મારે જોવા નહીં દેવું, એને બરોબરનો હેરાન કરું. આવી ટીવી હું જતી કરતો હોઈશું, ગમે તે કરીને મેં ભાગમાંથી કાઢ્યો. હવે તો આ તમારા પૈસા નતા એટલે મેં એને રાખ્યો હતો. આબાને વાળો ટીવી. હા બોલો. હા યાર, તમારી વાત જોઈ હતી યાર.
એટલે
જો ઓહો હો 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 હો, કેટલું મસ્ત રિઝલ્ટ છે.
આ તો કેવું ચોખ્ખું ચોખ્ખું દેખાય બધું.
તાણે
હા, હારું હારું લાવો તો બે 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 બેસી લાવો.
હા, મસ્ત મસ્ત લાવો.
હા,
હા, કેવું છે?
આ એ રાખો, એ જબ્બર છે.
આ કેવું હોય?
આ એ રાખો કે કોક જોવે એવું હારું રાખો કે.
પણ આ તો મને તો નહીં ગમતું. હા હા, આરી મને જબ્બર ગમે. કેવું હોય?
આ તમારા ઓળશો છેતરીને મારા પૈસા લઈ ગયો ભાગમાં, ના તો એને ગમતું ગમતું જો જો કરો છે. હવે મારે કરવું શું? રિમોટ છૂટી લેવાની. બરોબર લાવજે મને આજે રિમોટ હું જોઈ લઉં.
બોલો, આ કેવું હોય?
મન ગમે પણ જોવું ખાલી રિમોટ કેવું આવે.
રિમોટ ના આલું બોલું છું.
પણ મેં પૈસા મેં આલ્યા, તમે એકલા નહીં આલ્યા તો આમ કૂદી રહ્યા છો. રિમોટ લાગ, રિમોટ આલ કે પણ એક
બોલો, રિમોટ નહીં મળતું. બોલો બોલો, ભાગ આવ્યો એટલે આવું ના કરવાની યાર વાત કરતી. જોવું તો જો ને, ક્યાં જતો રે. આ તો હાવ નકમો લાગ્યો મને.
અરે પણ એક વખત આમ જોવા જ દે મને, જોવા રિમોટ તો બતાવો.
ના યાર, હું તમારે બોલાયા તો બેઠે બેઠે જોઈ જવાનું. ભાગમાં ટીવી લાવે એટલે આટલું બધું હક કહી દેવાનું.
મને સારું ગમે છે, હું જોઈ જ દઉં. તમે મને ગમતું જ લાવતા જ નહીં યાર.
આ કેટલું મસ્ત ને.
તો બધું તાવડો તાવડો લાવો યાર.
બોલો, કંટાળો તો ક્યાં જતો રે તું વાત કરે છે. બોલો, મજા આવે ને?
ના ના ભાઈ, મને મજા નહીં આવતી. તું તાર મારા ભાગના હવાનું મને પૈસા આલી લેજે, મારે નહીં લાવો તાર ટીવી ભાગ.
અરે પૈસા પૈસા નહીં આવતા, જે કરવું કઈ લેતા
મારે યાર પૈસા આલી લેજે તો હવારમાં હું પૈસા લેવા આવ્યો, ટીવી બી ફોડી નાખ્યું તારી.
પણ જાણ તો મિલે કોંડા પટ્ટેની
આ રીતના છેતરી છેતરી ટીવી લાવવા પડે, ભાગ ના આલી કો.
તે વાત કરે છે.
તાર મને પૈસા આલી લેજે ને ટીવી બી તારી ફોડી નાખ્યું.
અરે કશું નહીં આવું, 10 વારનો શોપ લઈ આવવાનો. ગાઢાનું વાળું કે ગમે તે કરીને ગાઢે મારો પ્લાન સક્સેસ, મારો ગાઢવા જ તો. હવે તો મજા આવશે ટીવી જોવાની. એકલો જોયો. આ તો પૈસા નતા એટલો વાર ભાગ કર્યો. કાળિયાનો ભાગ કરતો હશે. એકલો એકલો જોયો ટીવી. બાડી હવે કાળિયો હવે હાલ બંધ કરે ને મોડા ઘડી કરીને જોયું. હા, કાલે વિષય પડી ગયો, ફેર આવશે.